તો આ દ્રશ્યો છે તંત્રની બેદરકારીથી ત્રાહિમામ પોકારી ઉઠેલી જનતાના, જે તેમના કોર્પોરેટરોને સદબુદ્ધિ મળે તે માટે બુદ્ધિના દેવતા ગણેશની વંદના કરી રહ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. તો ચૂંટણી પહેલા વોટ જોતા હોય ત્યારે નેતાઓ હાથ જોડે છે અને ચૂંટણી પછી દુખિયારી પ્રજાને હાથ જોડવાનો વારો આવે છે. ત્યારે જૂનાગઢના જોશીપરા વિસ્તારના ખલેલપુર રોડ પર આવેલી એકતાનગરના સ્થાનિકો તંત્રથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે એ સ્થાનિકોની વેદના સાંભળીએ કે તેઓ તંત્રથી બે હાથ જોડતા શું કહી રહ્યા છે.
હવે આ ભૂગર્ભ ગટરવાળા આવી અને ગટર જે બનાવી ગયા છે અને જે હાઉસ ચેમ્બર હોય એનું કનેક્શન જોઈન્ટ નથી કર્યું. જેસીબી વાળા આવી અને તોડી ગયા છે અને અત્યારે રિટર્ન પાણી ગટરમાંથી એમાંથી નીકળે છે અને અહીંયા ગંદકી ફેલાય છે. બસ આજે આ ગણપતિ બાપાને એવું નિવેદન કર્યું કે આ લોકોને કંઈક સદબુદ્ધિ આપે અને અમારું કંઈક કામ કરે એમ. ચૂંટણી નજીક છે તો પછી અમારે આમાં મત કેમ એને એ લોકોને ઓલો કરવો દેવો એમ. ચૂંટણીનો બહિષ્કાર કરીશું ન કરે અમે. આજે કેટલો સમયથી આમનમ છે આ અહીંયા શેરીની અંદર આવો તો એવા ગટરના ઢોરાને એવું કરેલું છે, તો આ એ લોકોને શું રેવલની ને એ કંઈ નહીં ખબર પડતી હોય?
અમારે આ ગણપતિ બાપાને એટલી પ્રાર્થના છે કે ઓપરેટરોને, મહાનગરપાલિકાઓને અમારા શેરીની આ સાફ સફાઈ કે કોઈ વસ્તુ કરવામાં આવતી નથી. ગટરો ને આ તે બધું તોડી ફોડીને વયા જાય છે અને અત્યારે મત જોતા હોય ત્યારે હાથ જોડાવે છે અને અત્યારે અમારે જોડવા પડે છે. અને કોઈ વસ્તુ અમારી તમે આવીને મીડિયા કરીને તમે જોઈ અને લઈ જાઓ, કારણ કે બાળકોને મેલેરિયા, ચિકનગુનિયા અને તાવમાં બધું ઓલું છોકરાઓ બીમાર પડે છે અને અમારે બધાને આ સહન કરવું પડે છે. રસ્તા તો ઠીક, પણ ગટરો એ સરખી નથી કરીને જતા, છે એ તોડી ભાંગીને વયા જાય છે. આજે કાંઈ નથી, ભીમ અગિયારસ જ છે, પણ અમે એવી પ્રાર્થના કરીશ કે એને સદબુદ્ધિ આપે. ગણપતિ ઉત્સવ છે નહીં, પણ અમે પ્રભુને એટલી પ્રાર્થના કરી છે કે એને સારી સદબુદ્ધિ આપે એમ, કે અમારું આ કામ કરી આપે સફળ એમ.
ભગવાન ગણપતિ બાપા આ શાસક પક્ષને સદબુદ્ધિ આપે એવી હું પ્રાર્થના કરું ગણપતિ બાપાને કે આ કામ હવે એના નિકાલ થશે ક્યારે? મહાનગરપાલિકા બનીને તો આજે લગભગ વીસ વર્ષ થયા, હજી તો જૂની ગટરનો નિકાલ પણ કરી નથી શક્યા. રોડ, રસ્તા, પાણી અને ગટર અને લાઇટ, સામાન્ય પબ્લિકને આટલી જ જરૂર છે, બીજી કોઈ નથી. અને જો જે આ સ્થિતિ આ હાલની ગટર છે, આ ગટર જે ભૂગર્ભ ગટર કરી છે તેની અંદર હજી જોડાણ પણ કર્યું નથી અને એટલી બધી ગંદકી, મચ્છર, રોગચાળો થઈ ગયો. હવે આ લોકોને હર વખતે કેટલી વાર જરૂર, આ આ બીજી વાર તો મીડિયાવાળા આવ્યા પણ હજી કોઈ પ્રશ્નનો નિકાલ આવ્યો નથી. તો આને કરવાનું છે શું? મહાનગરપાલિકા ક્યારે? આ વખતેની ચૂંટણી જે હમણાં જ આવે છે, આ અમે લોકો ચૂંટણી
કે આ અમારા ગટર પાણી ને પ્રશ્ન છે, તો ગણપતિ બાપાને પ્રાર્થના કરીએ છીએ કે ગણપતિ દાદા આ કોર્પોરેટરોને, આ મહાનગરપાલિકાના કાર્યકરોને સદબુદ્ધિ આપે અને અમારું કામ પૂર્ણ કરે. અમે રોડ, રસ્તા અને ગટર, ગટરનું પાણી કેટલા વર્ષોથી આ મહાનગરપાલિકા આવી તેદુનું અમે પ્રશ્ન રજૂ કરીએ છીએ, પણ મારે એક પ્રશ્ન પણ સોલ્વ થયો નથી. અને આ ચોમાસું નજીક આવી રહ્યું છે અને આ ભૂગર્ભ ગટરમાં જોડાણ થયું નથી. જૂની ગટરના ભૂંગળા એમનેમ તોડીને વયા ગયા છે. અમારો હવે આ પ્રશ્ન ક્યારે સોલ્વ થાય એ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારો પ્રશ્ન વહેલી તકે રજૂ પ્રશ્ન સોલ્વ થાય. અને નહીં આગામી ચૂંટણી નજીક છે, જો આ તંત્ર અમારું કાંઈ કામ નહીં કરે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું, કોઈને પણ મત આપશું નહીં. એટલે તમે વહેલી તકે આ પ્રશ્ન અમારો સોલ્વ કરો. ગટરના ભૂંગળા તોડી નાખ્યા છે, ચોમાસું નજીક આવ્યું છે, ઘરમાં ઘૂસી જાય. પોરે પણ અમારો આ ગઈ વર્ષે અમારું પાણી ઘરમાં ઘૂસી ગયું હતું, તો આ ગટરનું પાણી આ વર્ષે બીમારી એટલી થઈ ગઈ છે કે વાત પૂછોમાં. ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા અમારી શેરીમાં એક બે કેસ તો હોય જ. તો હવે તમે વહેલી તકે અમારું આ કામ પૂર્ણ કરો.
ત્યારે આ વિશે વધુ પ્રકાશ નાખતા મનપા નગરસેવક લલિત પરસાણાએ શું કહ્યું તે પણ જોઈ લઈએ.
આ ખલીલપુર રોડ ઉપર આવેલ એકતાનગર સોસાયટી છે, જ્યાં ગત વર્ષે ચોમાસામાં અતિશય પાણી લોકોના ઘરમાં ગરી ગયું હતું અને તાત્કાલિક અહીં જેસીબી અથવા અલગ અલગ સફાઈ કામદારોથી ગટરો સફાઈ કરી હતી. ગયા વખતે પણ મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂનની કામગીરી નહોતી કરી અને આ વખતે પણ પ્રી મોન્સૂનની કામગીરી થઈ નથી. ચારે બાજુ ગટરો ભરાય છે. અહીં અહીંના જે રહેવાસીઓ એ ભેગા થયા હતા અને તંત્રને સદબુદ્ધિ આપે તે માટે અહીંયા ગણેશ ચતુર્થી નહીં છતાં પણ ગણેશજીને પ્રાર્થના કરી કે આ શાસક પક્ષને અને કમિશનર સાહેબને અને બધાને સદબુદ્ધિ આપે અને આ લોકો માટે કંઈક કામ કરે. પંદરસો ને સાઠ કરોડ રૂપિયા વાપર્યા છે તો એનો જનતાને તો લાભ મળવો જોઈએ ને. આવા ફાંકા મારે છે તો હજી સુધી જનતાને એક પણ રૂપિયાનો ફાયદો નથી થયો. ઉલટાના જે કામ કરે છે એમાં પબ્લિકની હેરાનગતિ વધી છે. અને તંત્રને અવારનવાર કીધું છે, વીસ તારીખે જનરલ બોર્ડ છે એમાં પણ મૂક્યું કે પ્રી મોન્સૂન કામગીરી તમારી થઈ નથી, જ્યાં જ્યાં ગટરું છે એ પહેલાં સફાઈ કરવી જોઈએ. તંત્રને બધાય નામ સરનામા સહિત એડ્રેસ આપી અને તમામ કામગીરી પૂર્ણ કરવા જણાવેલ છે, પણ હજી સુધી કોઈ કામગીરી કરી નથી. તો આ લોકોને ત્યાં એસી ચેમ્બરોમાં બેસીને હું ભ્રષ્ટાચાર જ કરવાનો, પૈસા જ ખાવાના.
જનતા પંદર પંદર તારીખે પ્રી મોન્સૂન એટલે ચોમાસું ચાલુ થઈ જાય છે, એ પહેલાં તમામ કામગીરી પૂર્ણ કરવાની હોય, જેમાં સરકારનો પણ આદેશ છે, કલેક્ટરશ્રીનો પણ આદેશ છે, પણ છતાં પણ તંત્ર કામગીરી હજી સુધી પૂર્ણ નથી કરી. હવે આજુબાજુના વિસ્તારના લોકો થાકી ગયા છે. જો આ વખતે પાણી ભરાશે એટલે મહાનગરપાલિકા ખાતે આંદોલન કરવામાં આવશે અને બધા તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવશે.
તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.